જય શ્રી કૃષ્ણ. જાગૃતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું તમને મારું ગાર્ડન બતાવવાની છું. આ ચોમાસું ગયું ને એટલે ગાર્ડન બહુ સરસ થઈ ગયું છે, તો હું આજ તમને બતાવી દઉં. આ બાબાને ત્યાં જો જમરૂખ ને સીતાફળ ને બહુ ભાવે છે. જો અત્યારે જમરૂખ જ ખાય છે, એટલે એ કે બા આપણે હાલો ગાર્ડન જોઈ, એટલે હું તમને આ ગાર્ડનનો એક વિડીયો ઉતારી દઉં. ગાર્ડનમાં જો મારા ફૂલ એક બહુ ખીલા છે જાસૂદના. આસોપાલવ જો આવડો મોટો થઈ ગયો છે. મસ્ત ગાર્ડન થઈ ગયું છે. અને અત્યારે જમરૂખ બહુ આવ્યા છે, હું તમને જમરૂખ બતાવું. જો જમરૂખ છે, બે જમરૂખ છે અહીંયા, બે જોટા છે ને એક તો એક પોપટે ખાઈ ગયો છે. બધા જમરૂખ જ આવેલા છે. મસ્ત અત્યારે પક્ષી બોલે છે. અમારું ગાર્ડન અત્યારે ચોમાસું ગયું એટલે બહુ મસ્ત થઈ ગયો છે. આ જો મીઠો લીમડો છે, કેવડો મોટો મીઠો લીમડો છે. અને આ આમળાનું ઝાડ છે મોટું. આ ફૂલ છે, ફૂલ સફેદ ફૂલ આવે છે ડોલર જેવા. અને સીતાફળી છે. જો આ સીતાફળ કેટલા આવ્યા છે જોઈ લો. જો સીતાફળ જો આવ્યા, બહુ જ સીતાફળ આવ્યા છે. આખી ત્રણ સીતાફળી છે. જો બહુ સીતાફળ આવ્યા છે. સીતાફળ આખી બે ત્રણ સીતાફળી ભરી છે, એક ટોપલો ભરાશે મને એવું લાગે છે. અને આ ગુલાબનો છોડ છે અહીંયા. જો આ બે ગુલાબ તો કરમાઈ ગયા છે. હું બહારગામ ગઈ હતી એટલે લેવાના નથી. ઠાકોરજી નકર અમે રોજ ગુલાબ ચડાવું છું. જો અને આંબો છે. આ પક્ષીને ચણ નાખું છું, પક્ષી અહીં ચણવા આવે છે. આ નાનો એવો આંબો છે અને આ મોટો આંબો છે. જો અહીં ડાઇનિંગ ટેબલ છે અને બાજુમાં આંબો છે અને મીઠા લીમડા નીચે ડાઇનિંગ ટેબલ છે.
અહીંયા આસોપાલવ છે, મોટો આસોપાલવ છે. મારા ગાર્ડનમાં ક્યારેક તમે લોકો ફરવા આવજો, સીતાફળ ખાવા. જમરૂખે બહુ આવ્યા છે. જો અહીંયા એવું હું તમને નહોતું કહેતી કે ઓલી બાજુ છે ને એવું ઝાડ અહીંયા છે, જો આવા ફૂલ ખીલે સફેદ એને. અહીંયા અમે બેસવા માટે હિંડોળો છે. અત્યારે વરસાદ છે એટલે ગાદી લઈ લીધી છે. અને અહીંયા ગુલાબ છે, જો અહીંયા ગુલાબ ખીલા છે, જો અહીંયા ગુલાબ ખીલા છે. જમરૂખે બહુ આવ્યા છે. ગાર્ડન મસ્ત છે. અત્યારે ચોમાસું ગયું એટલે બહુ સરસ ગાર્ડન થઈ ગયો છે. ક્યારેક અમારા ગાર્ડનની મુલાકાત લેજો.